મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અમે. અને બસ જો રુદ્રભાઈ પણ આજ તો વહેલા ઉઠી ગયા છે, કારણ કે એ ટ્યુશનમાં જવાનું છે, સ્કૂલ બેગને બધું બદલાવાનું હતું એને, એટલા માટે. આયુષબેન હજી સૂતા છે. શું કરો છો તમે? જય Shri Krishna.
School bag changing.
School bag Changing કરે છે તું?
Changing.
સરસ, ચાલો. ચા પણ મૂકી દીધી છે. આ તો વહેલી ઉઠી ગઈ હતી હિરેનની પહેલા. જય શ્રી કૃષ્ણ હિરેન.
જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ.
જય મહાદેવ. ચા પણ મૂકી દીધી, ચા થઈ ગઈ છે ઓલરેડી.
એટલે તે મૂકી એટલે વજન દઈને બોલે છો?
વજન દઈને બોલું, કેવું પડે ક્યારેક ક્યારેક.
હા, આજે મૂકી ત્યાં?
આજે રોજ મૂકું જ છું. સરસ, ચાલો તો હવે ચા પી લઈએ આપણે, કારણ કે ચા વગર તો દિવસની શરૂઆત ના થાય મારા તો. અને પછી રોટલી માંડીએ, પછી મળીએ પાછા. અને આજનું મેનુ શું છે સર?
આજનું મેનુ છે ટીંડોળાનું સબ્જી, દાળ ભાત.
હા, ઓકે.
ગિલોડા, ગિલોડા.
ગિલોડા, ગિલોડા ના કહેવાય, ગિલો તુરિયાને ગિલોડા કે આપણી બાજુ.
તુરિયાને ઘીહોળા કે, અહીંયા ટીંડોળા આવે ને એને ગિલોડા કે.
ગિલોડા, ઓકે. ચલો, તો એનું સબ્જી છે, દાળ ભાત ને રોટલી. તો ફટાફટ ચા પીને આપણે રોટલી માંડી દઈએ, એને એનું કામ કરે, આપણે આપણું કામ કરીએ. મળીએ પાછા બ્રેક કે બાદ. ફાઇનલી 12 વાગી ગયા છે અને હિરેન જાય છે ટિફિન આપવા. ટિફિન આજ તો બાકી છે ને હજી એટલા?
હા, 11 ટિફિન હજી બાકી.
એટલા ટિફિન બાકી છે ભરવાના અને એટલા ટિફિન લઈને જાય છે. જય શ્રી કૃષ્ણ હિરેન.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તમારું શું કેવું છે એ બાબતે?
નો કોમેન્ટ. તો એમાં એવું થાય, જો તારે તો બે બાજુ બોલ કે તું તારી માં સાઈડ બોલે, તારે બોલ ડેડીમાં તું કે તારી બાપા હું બોલેસ તું.
ના ના, તું તાર એ ભાઈ, એ બાપા, ઓય ભાઈ સાહેબ, તાર મા બાજુ બોલશે બાપા.
તમને ખબર છે તું કામ પૂછો?
આપણે
એકલા હારા.
સાયન્ટિસ્ટો અને વૈજ્ઞાનિકો એમ જ કહે કે આમથી વંટોરિયો કે વાવાઝોડું આવતું હોય ને તો સાઈડમાં વયું જવાય, હામું ન જવાય, સમજાઈ ગયું? છેલ્લે કાંઈ નહીં તોય ભલે ઉડો નહીં તમે, પણ આંખમાં ધૂળ તો પડે, સમજાઈ ગયું?
લપેટમાં લઈ લે.
નાકમાં સડી જાય, એના કરતા આઘું વયું જવાય.
પણ એ વંટોરિયો આવે ને, પણ એ વંટોરિયો
લપેટામાં સડી જાવ, નહીં તો લપેટામાં સડી જાવ.
એટલે વંટોરિયાથી આઘું રહેવાય.
આવે ને હારું, વંટોરિયો આવે ને હારું, ઘણી બધી હોય ને ઈ લેતું જાય તમારી.
અમે તો આમથી મોટા બબલ છીએ, ખબર?
સારું ચાલો, જય માતાજી, જય મહાદેવ, જય શ્રી
હા, જય માતાજી, જય
જય
કૃષ્ણ, જય
મહાદેવ, જય શ્રી
માતાજી, જય
જલારામ.
કૃષ્ણ, જય જલારામ.
મહાદેવ, જય જલારામ.
જો આ વંટોરિયો, સમજાઈ ગયું?
બીજું કઈ બાકી હોય?
જો કોઈને હૈખે રહેવા ન દે.
હાલ ઈ જ કહું, જો વંટોરિયા કેમ લેતું ગયું તો કેમ જો ઈ લેતું ગયું બધું તમને.
જો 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 કોઈને હૈખે નથી રહેવા દે.
ઈ વંટોરિયો આવે ને તો એ લેતું જાય બધું. એટલે વંટોરિયો આવવું જરૂરી છે લાઈફમાં.
તમારે તો ખાસ જરૂર છે.
હા, જો મારું એક્વેરિયમ કેટલું મસ્ત લાગે છે.
આવતા ભેગા જ મરી ગઈ.
એ તો મરવાની, એ તો એ પાણી સૂટ ના થાય એટલે.
એનું મોત બિસારીનું આયા રાખ્યું હતું, એનું મોત બિસારીનું આયા રાખ્યું હતું.
હા, સરસ. ચાલો તો મળીએ પાછા જમવા ટાઈમે.
તો મૂકીને આવો.
2:30 જેવો સમય થઈ ગયો છે અને અમે લોકો બેસી ગયા છીએ જમવા.
જોઈને ખાજો.
હિરેન આવ્યા હતા વહેલા, 1:30 વાગે તો આવી ગયા હતા, પણ આજ તો ગાડી લેવા પાછો ધક્કો થયો નહીં તમારે?
આયુષની ગાડી રિપેર થઈ ગઈ હતી ને, લેવા ગયા.
આયુષની ગાડી રિપેર થઈ ગઈ ને તે લેવા ગયા હતા પાછા. અને મારે કામ બાકી હતું તે કામે થઈ ગયું મારે. અને જો હાલો બધા આજ અગિયારસની કેરી ખાવા. જો અગિયારસની કેરી ખાવા ચાલો. ટીંડોળાનું શાક છે, રોટલી છે, છાશ છે, દાળ છે, ભાત પતી ગયા છે આજે અમારે. હેપી અગિયારસ,
હેપી ભીમ અગિયારસ,
ભીમ અગિયારસ,
હેપી ભીમ અગિયારસ.
જુગારીઓનું નવું વર્ષ,
ના, 9 વરસ આ.
જુગારીઓનું નવું વર્ષ.
આજથી શુભ મુહૂર્ત થશે.
હા ચાલો, તમને પણ ભીમ અગિયારસની શુભકામના. 3:10 વાગ્યા છે, અમે બધા હવે જમી લીધું છે. જમીને બધા હો હોના કામમાં લાગી ગયા છે. બધાને આરામનો ટાઈમ છે અને મારે કરવાનું છે આજે મંદિર સાફ. કેટલા દિવસથી મંદિર સાફ નથી કર્યું, ભગવાનને નવડાવ્યા નથી, તો આપણે આજ નવડાવી દઈએ. હું તમને અત્યારે લુક બતાવી દઉં, પછી લુક બતાવીશ ભગવાનનો. સરસ, ચાલો તો આપણે કરી લઈએ મંદિર સાફ, પછી હું કાનાની વસ્તુ તમને બધી બતાવું. મંદિર સાફ થઈ ગયું છે અને હવે વારો છે કૃષ્ણ ભગવાનનો, બાલ ગોપાલનો. એને મસ્ત નીની કરાવી દઈએ આપણે. એના માટે પાણી, પંચામૃત, ગંગાજળ, કેસર પાવડર, સ્પ્રે બધું ભગવાનનું છે ને. આ બધી ભગવાનની, આ ભગવાનની વસ્તુ છે બધી.
ચંદન છે, ચંદન.
એના ગરમ કપડાં છે, એના સિંહાસન છે, આસન છે બધા. અને આ બધા ભગવાનના નવા નવા કપડાં છે બધા. આ બધા બાલ ગોપાલના છે, લડ્ડુ ગોપાલના, તમે જોઈ શકો છો. સરસ, ચલો તો પહેલાં આપણે ભગવાનને નવડાવીને મસ્ત ફ્રેશ કરી દઈએ અને સરસ વાઘા પહેરાવી દઈએ નવા નવા.
અત્યારે મમ્મીએ કાન નવરાઈ મસ્તીના વાઘા પહેરાવી દીધા છે
હવે શણગાર કરશે.
અને શણગાર કરશે. પેલા લગાવશે હાર. હવે લગાવશે હાથના કડલા. સ્ટાર્ટ.
હવે પહેરાવશું કાનની બુટ્ટી.
વાવ.
મુંગટ ક્યાં મૂક્યો તે?
ડન. હજી નજર.
થઈ ગયું?
ઓકે.
હવે રાખશું વાસળી.
હવે વાસળી રાખશે હાથમાં. તો હવે આપણા કાનાનો શૃંગાર થઈ ગયો છે.
તૈયાર થઈ ગયો છે. હવે મમ્મી રાખશે મોર પંખ.
મોર પંખ હવે તો ઓલું રાખો, નાનું રાખો એટલે આવી જાય. ઓ યા, ક્યાં મસ્ત લાગે છે. હવે જો ફાઇનલ લુક.
અને એનું સિંહાસન પર રેડી છે.
સિંહાસન રેડી છે. જો હવે સિંહાસનમાં બેહાડી દે. Phone go start.
આપણા કાનાજી સિંહાસનમાં બેસીને રેડી થઈ ગયા છે. સરસ મજાની નાઈ નાઈ કરી લીધી છે. અને મારા કાનાના વાઘા તમને કેવા લાગ્યા એ જરૂર કોમેન્ટ કરજો. છે.
આ બધા કાનાના વાઘા છે. આ કાનાનો સ્પ્રે છે, અત્તર છે, સ્પ્રે નથી.
અત્તર છે, હા, અત્તર છે.
અને આ બીજા છે વાઘા.
ઘણા બધા છે વાઘા તો.
વાહ વાહ, વાઘાની તો મારી દુકાન લાગેલી છે આખી. જેટલા કપડાં મારી પાસે નહીં હોય એટલા તો કાકાના પાસે હશે.
હા, અને આખો બોક્સ છે એ કાનાનો જ છે.
આખું બોક્સ કાનાનો છે. આ જો,
લડ્ડુ ગોપાલનો ગરમ કપડા છે, સ્વેટર છે,
આ ગરમ કપડાં છે આ બધા. આ મમ્મીએ જાતે બનાવ્યા.
જાતે બનાવેલું છે.
અને આ છે બાબા સૂટ.
હા,
અને મમ્મીએ ઊનના બનાવેલા છે શરદી માટે જાતે.
જાતે બનાવેલા છે.
આ છે ઉત્તરાયણની પતંગ. અને આ છે હોળીની ડોલ અને પિચકારી. અને આ પણ હજી એક બેબી સૂટ છે. અને કાનાના વાળ. બહુ બધી વસ્તુ છે અમારી પાસે. અને મોરપંખ પણ છે. મોરપંખ તો બહુ બધા છે. આ કાનાનું બ્લેન્કેટ છે. અને આ ચાંદીનો સિક્કો છે. આગળથી કંઈક આવો છે, પાછળથી આવો છે.
પતી ગયું.
આખું બોક્સ છે એ આખું કાનાનું જ છે. મમ્મીએ તો સાફ સફાઈ કરે છે એની. મમ્મીને ગંદુ જે જરા કે ના ગમે. એમાંય પાછા કાનાના કપડાં તો બિલકુલ પણ નહીં. તો આપણા કાનાજીને મંદિરમાં મૂકી દીધા છે. કાનાજીનો શૃંગાર પણ થઈ ગયો છે અને મંદિરમાં રાખી દીધા છે.
મંદિરમાં રાખી દીધા છે.
અને આ જો, આ ભગવાનના રમકડા, ચકેડી છે એક નાનકડી, ઇસ્કોનથી લીધી હતી. આ જો, આ છે એમની ચકેડી. તમને ફેર બતાવું. આ છે એમની ચકેડી, મસ્ત ફરે છે. મેં કાનાની ચકેડી પાછળ મૂકી દીધી છે, નતર હું ને હું રમીશ તો પછી એમને રમવાનો ટાઈમ નહીં મળે, એટલે એમને આલદીથી રમવા. અને મમ્મી કરે છે બધું સેટ.
આ કાનાના વાઘ, આ બધી કાનાના શિંગાર છે.
બધા કાનાનો શૃંગાર છે. આ બધી ટોપી જ છે નકરી.
મુંગટ કહેવાય.
ઘૂંઘટ. આ બધી અલગ અલગ છે.
ઘૂંઘટ નહીં, મુંગટ મુંગટ.
નવરાત્રીની અલગ, દિવાળીની અલગ, હોળીની અલગ, ઉત્તરાયણની અલગ, બધે અલગ અલગ.
અલગ અલગ છે બધા મુંગટ છે કાનાના.
આ દિવાળીની છે આવડી. આ દિવાળીની છે, આ નવરાત્રીની છે, આ જન્માષ્ટમીની છે. જન્માષ્ટમીની તો મસ્ત છે. અને આ બધો શૃંગાર છે એમનો. આ જો, આ છે એમનું પણ.
જો આ બધા કલેક્શન કાનાનું.
આ જો કાનાને એવા એવા કપડાં મમ્મીએ કલેક્શન કરેલું છે ને.
કલેક્શન છે આ કાનાનું.
તો પછી આ જો હજી આ કપડાં, આ તો મેં લીધા ને તા મનાવડાયા હતા દરજી પાસેથી. આ જો એક આ છે અને હજી એક આ છે શૃંગાર. આ જો આની ટોપી છે.
આની છે તો
હા, એ તો કહું, આની ટોપી છે. હા,
મુંગટ કહેવાય. આનું મુંગટ છે.
ઓકે.
છે આનું મુંગટ છે.
આનો છે, ઓલોનો છે, એ આનો છે અને એ આનો છે.
આ છે આનું મુંગટ છે. આ છે મોરપંખ છે આનું છે.
હા, અને આ પિંક કલરનો છે આનો.
આ છે આનો છે બ્લુ. થઈ ગયું. આ છે હજી છે હજી આ રહી આનો છે, આનો મુંગટ છે.
અને આ બધાય છે. આ જો, આ તમને નીકળીને બતાવું.
થઈ ગયા.
આ કાનાનો ટુવાલ છે.
આ અત્તર,
અત્તર છે.
આ ગંગાજળ,
અત્તર તો એકદમ અલગ છે, પ્રીમિયમ લઈને આવ્યા હતા પપ્પા.
આ ગંગાજળ ભગવાનને નવડાવવાનું.
ગંગાજળ,
આ ચંદન.
ચંદન. આ ભગવાનને ખાવાની માટી છે. આ બધો ભગવાનનો હારનો અને બૂટ ચપ્પલનો શૃંગાર છે. મને તો ભગવાનના હાર જ બહુ ગમે કાનાના. આ જો કેવા નાના નાના છે જો. અને બાકી આ બે વાંસુરી છે, એક આવડિયા છે
એક આ છે.
અને એક આવડિયા છે.
એક ભગવાનને આપી અત્યારે.
એક અત્યારે ભગવાનને આપ્યું, તમને બતાવી દઉં.
જોઈ લેજો. તો આ બધું અમારા લડ્ડુ ગોપાલનું કલેક્શન છે. હજી તો ઘણું બધું છે ને અડધું તો આમાં છે. આ ગરમ કપડાની ગરમ વસ્તુ છે બધી, અને આ બધી રનિંગમાં હું પહેરાવું એ છે. આ બધું તહેવાર હોય ત્યારે પહેરાવું એ છે.
અને આ છે કાનાનો શૃંગાર
આ બધો કાનાનો શૃંગાર છે ને આ બધાથી હું નવડાવું છું કાનાને એ છે.
અને આ છત્તર.
તમને કેવું લાગ્યું મારા કાનાનું કલેક્શન એ કહેજો તમે, અને કોમેન્ટ જરૂરથી કરજો કે મારા કાનાના વાઘા બધા કેવા છે.
અને આ છે કાનાની પતંગ ઉત્તરાયણની બે છે અને એક આ ફિરકો છે અને એમની સ્પેશિયલ ખુરશી છે કાનાની. મમ્મી અમારું રોજે બેસાડે એમને રોજ સવારે.
ચલો, 6 જેવો સમય થઈ ગયો છે અને હું તો સૂતી જ નથી, ઉઠી ગઈ અને ચા મૂકી દીધી છે. મેં વાસણ હંકેલી લીધા છે. એટલે નીચે રમવા ગયો છે, આયુષી ટ્યુશનમાં ગઈ છે, હિરેન હજી સૂતા છે. ચા બનાવી જાય પછી હું એને ઉઠાડું, એટલે ઉઠીને અમે ચા પી લઈએ, પછી ટિફિનમાં વળગીએ. ઘરનું ઓલમોસ્ટ બધું કામ પતી ગયું છે. બપોરે કપડાં પણ સૂકવી દીધા હતા, કચરા પોતું વાસણ સબ બધું થઈ ગયું છે. અને બસ હવે ચા પીને રોટલી બનાવીએ આપણે ને મળીએ પાછા સાંજે.
8:30. ચલો, 8:30 જેવો સમય થઈ ગયો છે. ટિફિનનું બધું કામ પતી ગયું છે, ઘરનું થોડુંક બાકી છે અને થોડુંક પતી ગયું છે. હું જાઉં છું નીચે ટિફિન આપવા. ટિફિન આપીને આવી અને થોડુંક બાકી છે કામ એ હું પતાવી દઉં અને પછી પાછા મળીએ.
મમ્મી મસ્ત મજાના મારી માટે સેવ મમરા બનાવે છે. અને કાલ અમારે છોલે બનાવવા છે, એની પણ તૈયારી ચાલુ છે, મમરાની તૈયારી ચાલુ છે.
ચલો, 10 જેવો સમય થઈ ગયો છે અને ક્યારની હું મહેનત કરતી હતી ત્યારે મારો મુખવાસ રેડી થઈ ગયો છે ગોઠલીનો. તમે જોઈ શકો છો, મસ્ત આપણો મુખવાસ રેડી છે. અને આ ખોલો ને સાહેબ જરાક.
કામવાળા રાખી લે એક બે.
આ મસ્ત જો આપણા મમરા પૌવા મસ્ત રેડી કરી દીધા છે. હિરેનને રાતે ભૂખ લાગે ને તો ખાવા.
એમાં રુદ્રને મીઠા મમરા ભાવે, અમારે સીડન બાપાના મમરા વખણાય.
હા, એટલે જો મસ્ત બનાવી દીધા છે. ક્યારની હું 9:30 વાગ્યાની હતી રસોડામાં, ફાઇનલી આ બે વસ્તુ થઈ ગઈ. ચલો, ફાઇનલી સેજલબેન સોડા લઈને આવી ગયા છે. અમે બધા સોડા પાર્ટી કરીએ છીએ. ચાલો બધા સોડા પીવા.
મમ્મીને અરમાની સે નિકાલા.
બાપરે, હવા વહી જાય.
આ લોકોને રુદ્રા પેલા છોકરાના મને રુદ્રના દઈ દેજો.
રુદ્ર ના આપી દો ખાલી. આપી દો, છોકરું હોય તો આપો.
આને થોડુંક આ એક ગ્લાસ લઈ જાય ના.
ચાલો બધા સોડા પીવા. અમે બધા સોડા પીએ છીએ. ગ્લાસમાં પી લો, ગ્લાસ ઓછા છે ને. ચલો, અમે લોકો સોડા પી લઈએ, પછી પાછા બ્લોગમાં થઈ જાય જોઈન્ટ. ચલો, 12 વાગી ગયા છે અને અમે નીચેથી ઉપર આવી અને નાસ્તો કર્યો. જમવાનું કોઈને હતું નહીં આજે, અને આવીને નાસ્તો કર્યો. નાસ્તો કરીને બસ જો હવે બ્લોગનો એન્ડ કરીએ છીએ. તો તમને મારો આજનો બ્લોગ કેવો લાગ્યો એ સજેસ્ટ કરજો.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
અને જો મારી ચેનલમાં નવા નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
ઓકે, તો ચલો મળીશું પાછા કાલે નવી ઉર્જા, નવી એનર્જી સાથે. ત્યાં સુધી ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.